દિયોદર પંથકમાં મોડી રાત્રે ભારે ઉકળાટ બાદ પવન સાથે વરસાદ, તો દિયોદર, ઝાડા, ચીભડા, રાટીલા પંથકમાં વરસાદ ખાબક્યો. ચોમાસાના પ્રથમ વરસાદે ખેડૂતોના પાકને કર્યું નુકસાન. ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાયા. ખેડૂતોના કાપણી અને લણણી કરેલા બાજરીના પાકમાં ભારે નુકસાન થવાની ભીતિ.
રાતનો વરસાદ સાથે પવન સાથે વરસાદ ભારે આવ્યો છે, તો એમની સરકાર મદદ કરી કે બાજરી પલળી ગઈ, પૂળા પલળી ગયા, તો માણસને બાજરી પડી ગઈ, ખૂબ તકલીફ છે હાલ ગણો ને.
બાજરી પડી ગઈ. સરકાર કોઈ સહાય કરે.
વરસાદની સહાય કરો સરકાર તો સારું કહેવાય.
હવે એમાં તો સાહેબ એવું છે ને કે વરસાદની ઘણી જરૂર હતી, પણ 5-6 દાડા વરસાદ જો લેટ આવ્યો હોત ને તો ખેડૂતને બધું આ જે બાજરી છે ને એ સમજાઈ ગયો હોત. પણ હવે જો ઊભી બાજરી છે બધી પડી ગઈ છે, જે વાઢેલી બાજરી હતી એ અત્યારે પાણી પલળી ગઈ છે, કોહાણા તરે છે, પૂળા તરે છે. તારે મોંઘા ભાવનું બિયારણ હતું, મોંઘા ભાવની ખેડૂ છે, ખાતર બિયારણ અત્યારે ગણવા જાવ તો કોઈ વળે એમ નથી, બધું બગડી ગયું છે. તે સરકારને વિનંતી છે કે કોઈ થોડા ઘણી રાહત આલે તો બાળ બચ્ચા નકે અત્યારે કોઈ વધાર્યો નથી. આ ચમનપુરા, ઝાડા, રવેલ, સરદારપુરા, અમને રૂચકવાળા કંઈ બાકી મેલ્યું નથી. બધા પવન સાથે અંગાત બહુ નુકસાન આવ્યું છે મોટા પાયે. લાલજીભાઈ.